નમસ્કાર, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. આવનારી પોલીસ કોન્સ્ટેબલની પરીક્ષા માટે ભારતના બંધારણના અગત્યના પ્રશ્નો આ વિડીયોમાં લીધેલા છે, જે આવનારી પરીક્ષામાં તમને ઉપયોગી બની રહે. આ ચેનલ લાઇક અને સબસ્ક્રાઇબ કરશો, જેથી દરેક વીડિયો તમારા સુધી પહોંચી શકે. પહેલો પ્રશ્ન છે, ગ્રાહક સંરક્ષણ અધિનિયમ કયા વર્ષમાં ઘડાયો? તો ગ્રાહક સંરક્ષણ અધિનિયમ ઈસવીસન ઓગણીસો ને છ્યાસીમાં ઘડાયો હતો. બીજો પ્રશ્ન છે, સુપ્રીમ કોર્ટના ન્યાયાધીશનો પગાર કોણ નક્કી કરે છે? સંસદ. ત્રીજો પ્રશ્ન છે, અનુચ્છેદ એકસો અડતાળીસમાં શું જોગવાઈ છે? તો ભારતના નિયંત્રક અને મહાલેખા પરીક્ષક એટલે કે કેગ. કેગનું પૂરું નામ શું છે? Comptroller and Auditor General of India. પાંચમો પ્રશ્ન છે, કેગની નિમણૂક કોણ કરે છે? તો કેગની નિમણૂક કરે છે રાષ્ટ્રપતિ. છઠ્ઠો પ્રશ્ન છે, કેગને શપથ કોણ લેવડાવે છે? રાષ્ટ્રપતિ. સાતમો પ્રશ્ન છે, કેગનો કાર્યકાળ કેટલો હોય છે? તો છ વર્ષ અથવા પાસઠ વર્ષની ઉંમર, બંનેમાંથી જે વહેલા પૂરું થાય તે. આઠમો પ્રશ્ન છે, કેગ પોતાનું રાજીનામું કોને આપે છે? રાષ્ટ્રપતિને. નવમો પ્રશ્ન છે, કેગને હોદ્દા પરથી દૂર કરવાની પ્રક્રિયાએ કયા પદને હોદ્દા પરથી હટાવવાની પ્રક્રિયાને સમાન છે? તો સુપ્રીમ કોર્ટના મુખ્ય ન્યાયાધીશને. દસમો પ્રશ્ન છે, કેગનો પગાર કેટલો હોય છે? બે લાખ પચાસ હજાર. કેગને પગાર ભથ્થા શેમાંથી આપવામાં આવે છે? ભારતની સંચિત નિધિમાંથી. બારમો પ્રશ્ન છે, અનુચ્છેદ એકસો ઓગણપચાસમાં શું જોગવાઈ છે? કેગની ફરજો અને સત્તાની.
તેરમો પ્રશ્ન છે, અનુચ્છેદ એકસો પચાસમાં શું જોગવાઈ છે? સંઘ તેમજ રાજ્યોના હિસાબોના નમૂના. અનુચ્છેદ એકસો એકાવનમાં શું જોગવાઈ છે? કેગના ઓડિટ રિપોર્ટની. ભારતના પ્રથમ કેગનું નામ જણાવો. વી નરહરિ રાવ. કોને લોકોના ધનનો સંરક્ષક માનવામાં આવે છે? કેગને. સત્તરમો પ્રશ્ન છે, કેગ માત્ર કોને જવાબદાર છે? સંસદને. અઢારમો પ્રશ્ન છે, કેગને તેના કાર્યકાળ પહેલાં હટાવવાની સત્તા કોને છે? સંસદને. કેગ પોતાનો રિપોર્ટ કોને સોંપે છે? રાષ્ટ્રપતિને. વીસમો પ્રશ્ન છે, કેગ મુખ્યત્વે કોના ઓડિટર જનરલ તરીકે કાર્ય કરે છે? તો કેન્દ્ર અને રાજ્ય સરકાર. એકવીસમો પ્રશ્ન છે, કેગ ભારતની કઈ નીતિઓનું લેખા પરીક્ષણ કરે છે? તો સંચિત નિધિ, આકસ્મિક નિધિ અને લોકલેખા નિધિ. બાવીસમો પ્રશ્ન છે, કેગના રિપોર્ટના આધારે સંસદની કઈ સમિતિ કાર્ય કરે છે? જાહેર હિસાબ સમિતિ. અનુચ્છેદ એકસો બાવનમાં શું જોગવાઈ છે? રાજ્યની વ્યાખ્યાની. ચોવીસમો પ્રશ્ન છે, અનુચ્છેદ એકસો ત્રેપનમાં શું જોગવાઈ છે? દરેક રાજ્ય માટે એક રાજ્યપાલ રહેશે. પચીસમો પ્રશ્ન છે, સત્તાઓની વાત તો દૂર રહી, રાજ્યપાલ પાસે તો કોઈ કામ જ નથી, તેમની તો માત્ર ફરજો છે. આ વિધાન કોનું છે? તો આ વિધાન બાબા સાહેબ આંબેડકરનું છે. છવ્વીસમો પ્રશ્ન છે, રાજ્યપાલ એવું પક્ષી છે જે સોનાના પાંજરામાં કેદ છે. આ વિધાન કોનું છે? સરોજિની નાયડુ.
સત્યાવીસમો પ્રશ્ન છે, રાજ્યપાલને પ્રધાનમંડળ વિરુદ્ધ કામ કરવાનો કોઈ જ અધિકાર નથી. રાજ્યપાલનું સ્થાન બ્રિટનના રાજા જેવું છે. આ વિધાન કોનું છે? કનૈયાલાલ મુનશીનું. રાજ્યના બધા વહીવટી કાર્યો કોના નામે થાય છે? રાજ્યપાલના. અનુચ્છેદ એકસો ચોપનમાં શું જોગવાઈ છે? તો રાજ્યની કારોબારી સત્તા રાજ્યપાલને હસ્તક રહેશે. ત્રીસમો પ્રશ્ન છે, રાજ્યપાલની નિમણૂક કોણ કરે છે? તો એ કરે છે રાષ્ટ્રપતિ.